ગુજરાતના જિલ્લાઓ અને તાલુકાઓ. કચ્છ. કચ્છનું મુખ્ય મથક ભુજ. કચ્છમાં દસ તાલુકા છે છે ક્ષેત્રફળ પિસ્તાળીસ છસો બાવન. તાલુકાઓ: ભુજ, લખપત, માંડવી, ગાંધીધામ, ભચાઉ, મુન્દ્રા, અબડાસા, નખત્રાણા, અંજાર, રાપર. બનાસકાંઠા. બનાસકાંઠાનું મથક પાલનપુર. બનાસકાંઠામાં કુલ ચૌદ તાલુકા છે. તાલુકાઓ: પાલનપુર, વાવ, થરાદ, ડીસા, દાંતા, ધાનેરા, દિયોદર, કાંકરેજ, વડગામ, ભાભર, દાંતીવાડા, અમીરગઢ, સુઈગામ, લાખણી. સુરેન્દ્રનગર જિલ્લો. સુરેન્દ્રનગરનું મુખ્ય મથક સુરેન્દ્રનગર. કુલ તાલુકા દસ. તાલુકાઓ.